બધાને જય શ્રી કૃષ્ણ. તમે જાણો છો કે ekadashi devi ક્યાં ઉત્પન્ન થયા હતા? તમે કહેશો ના, તો હું તમને એકાદશી દેવીનો જન્મ થયેલો એ એકાદશી પ્રાદુર્ભાવ સ્થાન હેમવતી ગુફાના દર્શન કરાવું. સતયુગમાં મહાભયંકર મુરુ નામે દાનવ હતો. એને બધા દેવો, બાર આદિત્યો, બ્રહ્મા, વાયુ આદિ બધા દેવોને જીતી લીધા. એટલે દેવતાઓ થરથર ધ્રુજતા ભગવાન નારાયણ પાસે આવ્યા. એટલે વિષ્ણુ મૂર દાનવ સાથે યુદ્ધ કરવા તૈયાર થયા. એટલે દેવોના હજાર વર્ષ સુધી નારાયણે યુદ્ધ કર્યું, પણ મૂર દાનવે નારાયણને પણ જીતી લીધા. એટલે નારાયણ ખૂબ થાકીને લોથપોથ થઈને બદ્રિકાશ્રમની બાર યોજન લાંબી હેમવતી ગુફામાં સૂતા. એટલે મૂર દાનવ પણ ત્યાં આવ્યો. એ સમયે નારાયણના શરીરમાંથી એક સુંદર સર્વ આયુધો વાળી દેવતાઈ કન્યા પ્રગટ થઈ અને એને મૂર દાનવ સાથે યુદ્ધ કરીને એ દાનવનું માથું ધડથી અલગ કરી નાખ્યું. નારાયણ આ જોઈને પ્રસન્ન થયા અને વર માગવા કહ્યું. વિષ્ણુએ વર આપ્યો કે તું એકાદશી તિથિના રોજ ઉત્પન્ન થઈ છું, માટે તારે દિવસે કોઈ ઉપવાસ કરશે મારા લોકને પામીને અનેક વૈભવો, ધન, ધાન્ય, સુખ સમૃદ્ધિનો ભોગવનારો થશે. આ વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ.